Ankleshwar તાલુકાના 6 પોલીસ મથકની હદ વિસ્તારમાં 7 મહિનામાં ઝડપાયેલા 1.25 કરોડના દારૂની બોટલો ઉપર આજે પોલીસે રોડ રોલર ફેરવીને નાશ કરી નાખવામાં આવ્યો હતો.
અંકલેશ્વરના 6 પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા 7 મહિનામાં રૂપિયા 1 કરોડ અને 18 લાખનો પકડાયેલા દારૂના જથ્થા ઉપર બુલડોઝર ફેરવીને તેનો નાશ કરવામાં આવ્યો હતો. આશરે 99,000 કરતાં વધુ દારૂની અને કાચની બોટલો પર બુલડોઝર ફેરવીને ચકનાચૂર કરવામાં આવી હતી. ગુજરાતમાં આમ તો દારૂબંધી છે, પરંતુ સમયાંતરે પોલીસ દ્વારા બુટલેગરો પર દરોડા પાડીને દારૂનો જથ્થો કબજે કરવામાં આવતો હોય છે. યુવાધનને દારૂના રવાડે ચડાવતા બુટલેગરો ક્યાંક ને ક્યાંકથી રાજ્યમાં દારૂ ઘુસાડવા માટેના પ્રયાસો કરતા હોય છે, પરંતુ કેટલીક વાર પોલીસની સતર્કતાના કારણે દારૂનો જથ્થો પકડાઈ જતો હોય છે. તેવામાં અંકલેશ્વરના 4 પોલીસ મથક તેમજ હાંસોટના પોલીસ મથકોની હદ વિસ્તારમાં છેલ્લા 7 મહિનામાં ઝડપાયેલા 1 કરોડ ઉપરાંતના દારૂના જથ્થા ઉપર આજે દારૂના નાશની કવાયત અંતર્ગત બુલડોઝર ફેરવી દેવામાં આવ્યો હતો. કોર્ટમાંથી આ દારૂના જથ્થાના નાશની પરવાનગી મળતા આજે તેને બુલડોઝર ફેરવી નષ્ટ કરી દેવામાં આવ્યો હતો. Ankleshwar હાંસોટ રોડ ઉપર આવેલ કલકિયા કોલેજ પાસે અવાવરૂ જગ્યા ઉપર ડીવાયએસપી, પ્રાંત અધિકારી અને મામલતદાર તેમજ નશાબંધી વિભાગના અધિકારીઓ સહિતના અધિકારીઓની હાજરીમાં રૂપિયા 1 કરોડ 18 લાખ ઉપરાંતના વિદેશી દારૂના જથ્થા ઉપર રોડ રોલર ફેરવી નાશ કરવામાં આવ્યો હતો. Ankleshwar શહેરના 4 પોલીસ મથક, શહેર એ ડિવિઝન, બી ડિવિઝન અને તાલુકા પોલીસ મથક, જીઆઈડીસી પોલીસ મથક તેમજ હાંસોટ પાનોલી ખાતે ગત 7 મહિના દરમિયાન 99,000થી વધુ દારૂની બોટલો ઝડપાઈ હતી, જે તમામ જથ્થો પોલીસ મથકના પીઆઈ, પીએસઆઈ સહિતના સ્ટાફની હાજરીમાં રોડ રોલર ફેરવીને તમામ જથ્થાને નાશ કરી નાખવામાં આવ્યો હતો.
આજરોજ Ankleshwar સબ ડિવિઝનમાં સમાવિષ્ટ 6 પોલીસ સ્ટેશનોનો અંદાજે 1 લાખ બોટલો અને 1 કરોડ 18 લાખનો મુદ્દામાલ નષ્ટ કરવાની કામગીરી ચાલી રહેલ છે, જેમાં ડીવાયએસપી સાહેબ Ankleshwar અને પ્રોહિબિશન અધિકારી સાથે બંને મામલતદાર અને 6 પોલીસ સ્ટેશનના પીઆઈ હાજર છે અને કામગીરી પૂર્ણ થવાના આરે છે.
આજરોજ Ankleshwar પોલીસ ડિવિઝનના લગભગ 6 જેટલા પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના મુદ્દામાલના ને નષ્ટ કરવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે, જેમાં એસડીએમ Ankleshwar સાહેબ તથા નશાબંધી અધિકારી સાહેબની હાજરીમાં પંચનામું કરી અને આ તમામ મુદ્દામાલ છે એને નિયમ મુજબ નષ્ટ કરવાની કાર્યવાહી ચાલી રહી છે.